દીકરીને આપણે બાપના મિલકત હકમાં અધિકાર આપીએ છીએ મિત્રો, જમીનમાં હાથ બારમાં ભાગ આલીએ છીએ, ઘરમાં આપણે ભાગ આપીએ દીકરીને. તો આપણા માતા પિતાની ફરજ કેમ ના બને કે ભાઈ આપણે એનો એક જ પ્રસંગ જીવનનો આવે છે, આ લગ્ન પ્રસંગ, સપ્તપદી, એના જીવનની શરૂઆત થાય છે, બીજા જીવનની શરૂઆત થાય છે, બીજા પરિવારમાં જાય છે, બીજા કુળને એ દીકરી બીજાનું કુળ તારવાની છે, તો એને એક જીવનમાં એક એનો પ્રસંગ, રૂડો પ્રસંગ એને કેમ આપણે હાચવી ના આપીએ મા બાપ તરીકે? કેમ એકવાર એનો મફત લગ્ન આપણે મિત્રો ના કરી આપીએ? અને એના માટે માવજીભાઈ કીધું રૂપિયો પેલો જે મૂકવાનો થાય, બાપ કેમ રૂપિયો ના મૂકે અંદર? આ આપણે મિત્રો કરવું પડે. એટલે તમારું જે દહેજ જે કે છે એમાં ભાઈ ભીલ પંચ સમાજમાં એમને કર્યું છે, એમાં એ સંયુક્ત બધાનું આપણો જે સંયુક્ત બધાની એમાં સહમતિ છે, પણ મારી વ્યક્તિગત તો હું સરકારનો મંત્રી છું અને સરકારના કાયદા પ્રમાણે દહેજ લેવું એ પ્રતિબંધ, દહેજ પર પ્રતિબંધ છે. દહેજ લેવું પણ નહીં, દહેજ આપવું પણ નહીં, આ કાયદો છે. એટલે કાયદાથી ઉપર આપણે બંધારણને માનીએ છીએ, સંવિધાનને માનીએ છીએ, કાયદાઓને માનીએ છીએ, તો આ કાયદાનું પાલન પણ આપણે મિત્રો કરવું પડે. એનો પ્રસંગ દીકરીનો છે, એક જ પ્રસંગ દીકરીનો, માત્ર એનું લગ્ન સંબંધ થાય ને લગ્ન સારી રીતે એને સાત ફેરા આપણા એના સપ્તપદીના આપણા દહેજ, દારૂ અને ડીજે આનો સમસ્યાનો કાયમી ઉકેલ, કાયમી નિદાન, કાયમી એનો અંત લાવવો હોય તો એનો માત્ર ને માત્ર એક ઉપાય આપણા બધા સાથે મળીને આપણો મિત્રો, આપણે બધા મિત્રો કરીએ તો આપણા જે મહારાજ જે અહીંયા આપણને કહીને ગયા હતા, આપણા ગંગુ મહારાજ ગરબાડાવાળા, એ 51 દીકરીઓ લગ્ન કરવાના છે. તો આ જે તમામ સમસ્યાઓનો જે નિદાન જે છે સવિશેષ, તો આપણે સમૂહ લગ્ન તરફ મિત્રો જઈશું, સમૂહ લગ્ન કરીશું તો જ આનું આપણું 100% પરિણામ સવિશેષ મિત્રો મળશે. હમણાં આજે ઠાકોર સમાજના લગ્ન સાબરકાંઠામાં હતા, મને પણ આમંત્રણ હતું, પણ મારા સમાજનું અહીંયા આપણો આ મહાસંમેલન હતું ત્યાં મેં ના પાડી. 151 દીકરીઓનું લગ્ન આજે ઠાકોર સમાજમાં ચાલે છે હિંમતનગરમાં. એવી રીતે મેં અહીંયા આપણા પ્રભાબેને પણ વાત કરી, મારે જ્યાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આપણા સમાજમાં જવાનું થાય છે ત્યાં હમણાં અત્યારે 83 રૂપિયા સુધી પહોંચ્યા છે, 83 રૂપિયા, અને બાકીનું બધું કશું જ નહીં, આ જાજરી એક જ છે. તો ત્યાં દીકરીઓ લગ્ન થાય છે, સમાજ ચાલે છે, સંસાર ચાલે છે. અહીંયાથી આગળ પડીને આપણા દક્ષિણ ગુજરાતમાં આપણો તાપી, નવસારી, વલસાડ કે ભરૂચમાં ત્યાં પણ સમૂહ લગ્નમાં લોકો જોડાય છે. આટલી આજે બધી જે છે, આજે 1,51,000 ને 2 લાખ તમે બોલો છો, હું તો એમાં સહમત નથી. આ પંચે જે કર્યું છે આ પંચનો નિર્ણય છે, પણ અધ્યક્ષ તરીકે મારો તો નિર્ણય એ જ છે કે આપણી દીકરી છે એને પણ એક રૂપિયો પણ દહેજ લીધા વિના મિત્રો આપણે એનું લગ્ન થાય, એ મારો મત છે. હું તો 51માં પણ સંમત નથી, 1,51,000માં પણ સંમત નહીં, 1 લાખ 2 લાખમાં પણ સંમત નહીં. દીકરીનો પૈસો લેવાય જ નહીં. એટલે હું એટલું જ કહીશ, આપણે શિક્ષણ મેળવીને બધું મેળવીને આપણે આગળ વધ્યા બધા.
એટલે જે શિક્ષણ જે વિશેષ આપણે મેળવ્યું, એટલે બસ મારા શિક્ષણ મેળવનારા તમામ જે કર્મચારી મિત્રો, શિક્ષક મિત્રો, કે તમામ વિભાગના જે કર્મચારી મિત્રો છે, એમને સહયોગ આપીને આપણે જે આપણો સમાજ જે પાછળ રહી ગયો છે, જે ખેત મજૂરમાં કામગીરી કરે છે, બહાર જાય છે, એમને ઊંચા લાવવાની જવાબદારી, એને મદદ કરવાની જવાબદારી, એને હાથ પકડવાની જવાબદારી આપણા બધાની છે કે આપણને જે હક અને અધિકાર મળ્યો છે, આપણને જે લાભ મળ્યો છે, એ લાભ આપણા બંધારણીય જોગવાઈ પ્રમાણે આપણા આદિવાસીને જે હક અને અધિકાર મળ્યો છે એમાંથી આ એક ભાગ મને પણ મળ્યો છે. એટલે મારી પણ જવાબદારી છે કે જે આપણો સમાજ જે રહ્યો છે એને ઊંચે લાવવાની જવાબદારી આપણા બધાની છે. એટલે તમામ કર્મચારી મિત્રો આપણે સહયોગ કરવાના છે. આવનારા સમયમાં હું જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી બધાને મળીને શિક્ષકોનું અમે સંમેલન બોલાવીશું. એમને પણ આમાં આપણે સહયોગી બનાવવાના છે. બધા સાથે મળીને મિત્રો, જે આપણી સામે, જે આદિવાસી સમાજ સામે જે વર્ષોથી જે રાક્ષસી સમસ્યાઓ છે, એ રાક્ષસી સમસ્યાઓથી આપણે મિત્રો મુક્તિ મેળવવા માટેનું આ જે ભીલ પંચ સમાજે જે આયોજન કર્યું છે એમાં આપણે સહયોગ મિત્રો આપવો પડશે. આ દેશનું બંધારણ જે ઘડ્યું 200-200 વર્ષ આપણા દેશ પર વિદેશોએ મિત્રો શાસન કર્યું, આપણને ગુલામ બનાવ્યા, પણ 200 વર્ષની આઝાદી પછી 15 ઓગસ્ટ 1947 ના દિવસે દેશ આઝાદ થયો. પણ આ દેશને ચલાવવા માટે, દેશના અનુશાસન માટે, દેશના શાસન માટે, તમામ લોકોને સાથે લઈને ચાલવા માટે બંધારણની જરૂર પડી. એના માટે પણ કમિટી બની. એ કમિટીએ નિર્ણય કરવા માટે, બંધારણનું આમુખ તૈયાર કરવા માટે પણ કમિટી બનાવી હતી. અને એને પણ મુસદ્દો બધા લોકોએ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના અધ્યક્ષસ્થાને એક મુસદ્દો તૈયાર કરવાનો જે સંકલ્પ કર્યો એ બધાએ મિત્રો તૈયારી કરી. પણ એ બંધારણ ઘડતા ઘડતા અમલમાં આવતા આવતા 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ લાગ્યા હતા. એમાં પણ સમય લાગ્યો હતો. એટલે આજે આપણે આ શરૂઆત કરી છે, ટાઈમ લાગશે, સમય લાગશે, પણ આ 69 જેટલા આપણા પ્રતિનિધિઓ આમાં જે આ ચિંતન મંથનમાં મિત્રો 34 મુદ્દાઓમાં કરવાના છે. 34 મુદ્દાઓ આપણી સામે જે મૂક્યા છે, આપણા 69 જેટલા આપણા કમિટીના મેમ્બરો છે બધા તમામ, અને એમાં પણ આપણે આવનારા સમયમાં આપણા અધિકારી મિત્રો, આપણા જે તમામ સંપ્રદાયના જે કંઈ આપણા મેઢ કોટવાળ કે આપણા અનુયાયીઓ છે જે ભક્તિ સંપ્રદાયમાં જોડાયેલા છે, એવા સંતો મહંતોને પણ આપણા આમાં જોડીને આજે 169 સભ્યો છે.
આપણે 151 કરીને પણ આપણો જે સંકલ્પ છે આ ભીલ સમાજ મહાસંમેલનનો આ 34 મુદ્દાનો સફળ થાય એના માટેના પ્રયત્નો સાથે મળીને મિત્રો આપણે આવનારા સમય કરવાના, બધા સાથે મળીને આપણે આગળ વધીએ. એટલે જે કંઈ ચિંતન મનન એ બધા સૂચનો સજેશનો કર્યા છે એ સજેશનો બધા જ આવકાર્ય છે ને આપણે બધા જ યુવાનો, વડીલો, માતા બહેનો, યુવાનો આ બધાને સાથે લઈને એમના પણ સજેશનો સૂચનો કઈ સારા હોય તો એ પણ.